ખેરાલુ ધારાસભ્યે ઉણદ પાસે ઈજાગ્રસ્ત બાઇક ચાલકની મદદ કરી. આજરોજ તારીખ 22 માર્ચ 2024ના રોજ બપોરે 12:10 કલાકે ખેરાલુ ઈડર હાઈવે ઉપર એક બાઇક ચાલકને પૂરપાટ જતી ગાડીએ ટક્કર મારતા બાઇક ચાલક ઘાયલ થયો હતો. બાઇક ચાલક અન્ય બાઇક ચાલકની મદદ કરી રહ્યો હતો. એ સમયે પૂરપાટ ઝડપે જતી ગાડીએ ટક્કર મારતા ઈજાઓ પહોંચી હતી. બરાબર એ જ સમયે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેઓએ અકસ્માત જોતા તાત્કાલિક 108ને બોલાવી બાઇક ચાલકને વડનગર સિવિલ ખાતે ખસેડ્યો હતો. તેમજ સિવિલ તંત્ર સાથે ટેલિફોનિક વાત કરી બાઇક ચાલકને તાત્કાલિક સારવાર મળે તે માટે સૂચનાઓ પણ આપી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.